કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે અમે Pavagadhમાં મહાકાળી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને વડોદરાથી Pavagadh ફક્ત પચાસ કિલોમીટર છે અને હાલોલથી Pavagadh ફક્ત સાત કિલોમીટર છે. Pavagadh આવ્યા બાદ તમને ગાડી કે તો બસ મળશે, તેમાંથી માચી ડ્રોપ કરવામાં આવશે. પછી તમને રોપવેની સુવિધા જોવા મળશે અને ચાલતા જવું હોય તો પગદંડીની સુવિધા પણ છે. તેમાં તમારે પચીસો પગથિયા ચડવા પડશે અને અર્ધ ડુંગર ચડ્યા બાદ તમને નારિયેળ પ્રસાદ મળશે અને પછી તમને એક અદ્ભુત નજારો, મતલબમાં કે અઢારસો ફીટ ઉપરનો નજારો જોવા મળશે. નજારો વધુ સુંદર અને રળિયામણો છે. માં મહાકાળી માતાના દર્શન મળશે. જો તમે સવારના સાત વાગે જશો તો તમને ધજા ચડાવવાનો લાભ મળશે અને પછી નીચે ઉતર્યા બાદ જમણી બાજુ અન્નપૂર્ણા ભવન, જેમ કે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ Pavagadh સંચાલિત શ્રી અન્નપૂર્ણા ભવન, જેમ કે ત્યાં તમને વીસ રૂપિયામાં ભરપેટ ભોજન મળશે. તેમાં સમય સવારે સાત વાગે નાસ્તો મળશે અને બપોરે અગિયાર વાગે જમવાનું મળશે અને જમવામાં શાક, રોટલી, કઢી, ખીચડી અને મીઠાઈ આપવામાં આવે છે માત્ર વીસ રૂપિયામાં. તો તમે રોજ માના ચરણમાં જમવાનું ઈચ્છતા હોય તો તમને રોજ વીસ રૂપિયામાં જમવાનું મળશે, તે પણ ભરપેટ ભોજનની સુવિધા અને બેસવા માટે આરામદાયક ટેબલ અને ખુરશીની વ્યવસ્થા છે અને વધુ મોટો હોલ છે અને તેમાં વધારે માણસ બેસી શકે છે અને ભોજન કરી શકે છે. તો મિત્રો, જો તમને અમારો વિડિઓ પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને જય મહાકાળી માતા લખીને કોમેન્ટ કરો.